નમસ્કાર, હું નરેશ મહેરિયા અને આપની માટે કુદરતી વસ્તુઓમાંથી જે બનાવેલ સાબુ. અમે સુરતની વિઝિટમાં હતા, એક એક્ઝિબિશનમાં ગયા હતા, તો એક બેનની મુલાકાત થઈ અને તેઓ કુદરતી જે બધી જાસૂદના ફૂલ છે, ગુલાબના ફૂલ છે, એ સિવાય જે બધી કુદરતી જડીબુટીઓ આધારિત ખૂબ જ સુંદર પ્રોડક્ટ તૈયાર કરે છે અને સખી મંડળની બહેનો આ વસ્તુઓ લઈને આવી છે. તો આ સાબુ એમણે કેટલી પ્રકારના બનાવ્યા છે અને કઈ રીતે તમારા ત્વચાને રક્ષણ આપે છે અને નિખાર આપે છે ચહેરાને, અને ચહેરાના નિખાર માટે પ્લસ કે વાળ ખરતા હોય, ખંજવાળ આના સહિતની કેટલી વસ્તુને માટે ગુણકારી 100% એમ કુદરતી નેચરલ સાબુ બનાવ્યા છે. એ તમે જુઓ અને સાંભળો બેનને કે તેઓ કઈ રીતે આ વસ્તુનું ઉત્પાદન કરે છે. સુરતના અડાજણ વિસ્તારમાં એક્ઝિબિશન હતું અને તે એક્ઝિબિશનની મુલાકાતે અમે ગયા ત્યારે બેનની મુલાકાત થઈ અને બેને ટોટલી આયુર્વેદિક જે વસ્તુઓ છે, પરંપરાગતના જડીબુટ્ટીઓ છે, એનો ઉપયોગ કરીને આ નેચરલ પ્રોડક્ટ બજારમાં મૂકી છે અને કોઈ આડઅસર નહીં અને ખૂબ સારું રિઝલ્ટ છે તેવો તેમનો દાવો છે. લગભગ ઘણા વર્ષથી આ વસ્તુ સાથે સંકળાયેલા છે અને બહેનોનું સખી મંડળ છે અને ગૃહ ઉદ્યોગ આધારિત આ પ્રોડક્ટ છે. બહેનોને પ્રોત્સાહિત કરવા રાજ્ય સરકાર દ્વારા ઘણી જે આર્થિક સહાય, લોન સહિતની મદદ એમને કઈ રીતે મળે છે તે બાબતે પણ અમે ચર્ચા કરી હતી. એટલે બેનને સાંભળો અને અમે જે વિષય વસ્તુ લઈને આવ્યા છે જુઓ. સુરત સિટીમાં છીએ અને સુરત સિટીમાં જે રાજ્ય સરકાર દ્વારા આયોજિત જે પરંપરાગત હાથ વણાટની વસ્તુઓ છે અને સરકારના આયોજન થકી જે મેળાઓ યોજવામાં આવે છે, અમે એક સ્ટોલ ઉપર આવ્યા છે, એ બેનને મળીશું અને એમની પાસે જે પ્રોડક્ટ છે એ વિશે માહિતી મેળવીશું. બેન, આપનું નામ શું છે?
મારું નામ રાઠોડ જ્યોતિ છે.
અચ્છા, તમે જે અત્યારે હાલ તમારી પાસે આ જે બધી પ્રોડક્ટ છે બધી સાબુની છે, બધી બધી નેચરલ છે.
બધી નેચરલ છે. આયુર્વેદનો અમને પહેલાં સખી મંડળમાં અમને કોર્સ કરવામાં આવ્યો છે, એનો તાલીમ લેવડાવવામાં આવી. એમાંથી અમે લોકોએ બધી જડીબુટ્ટી નાખીને અલગ અલગ સોપ બનાવ્યા છે બધા.
અચ્છા, કઈ પ્રકારના સોપ છે એ થોડી માહિતી આપશો?
હા, એમાં છે હેર વોશના છે, તેની અંદર આમળા, અરીઠા, સિકાકાઈ, કપૂર કાચની, જટામાસી, આ રીતની બધી જડીબુટ્ટીઓ જે આપણી ઇન્ડિયાની જે બધી જડીબુટ્ટીઓ છે તે જ વાપરીએ છીએ અમે એની અંદર.
અચ્છા, આ જે ઉત્પાદન તમે જે કરો છો એટલે આખું તમારું મંડળ છે એવું છે, સખી મંડળ?
હા, અમારું સખી મંડળ છે.
કેટલી બહેનો હશે એમાં?
અમારી પાસે એક મંડળમાં 10 બહેનો હોઈએ તો અમારું કોમલ સખી મંડળ છે. એવી રીતના અમારી સાથે 10 બહેનો જોડાયેલી છે.
અચ્છા, આ જે તમારી જે પ્રોડક્ટ છે અને અત્યારે હાલ જે આધુનિક કંપનીઓની જે પ્રોડક્ટ છે એની સામે કમ્પેરિઝનમાં કઈ રીતની ચાલે છે હાલના પોઝિશનમાં?
એ કંપનીઓની કેવું કે કેમિકલવાળી વસ્તુ છે, મારી કેમિકલ વગરની વસ્તુ છે અને રિઝલ્ટવાળી છે, એટલે એ રીતે આ ઘણી વેચાણ થાય છે એમ.
અચ્છા, સરકાર તરફથી તમને જે આ સ્ટોલ આપવામાં આવે છે, સરકારના આ જે અભિગમ બાબતે તમે શું કહેશો? તમને જે આ જે અલગ અલગ સિટીમાં તમારા સ્ટોલ લાગતા હોય છે.
હા, એ અમારે સરકારશ્રીને એરીએ જ રજૂઆત કરેલી જ અમે હતી, જ્યારે અમે ટ્રાઇબલના એક્ઝિબિશન કરતા હતા ને ત્યારે, કે અમને દર 2 મહિને આવા એક્ઝિબિશન મળવા જોઈએ એવી રીતના. તો એવું કહેવામાં જાય કે સરકારે બી સાંભળ્યું ને ભગવાને બી સાંભળ્યું. દર મહિને અમે હવે તો હમણાંની તો 6 મહિનાથી અમે લોકો 7-8 મેળાઓ કર્યા છે.
અચ્છા, આ જે સ્ટોલ આપવામાં આવે છે એ તમને ફ્રીમાં આપવામાં આવે છે, કોઈ એનું ભાડું ભાડું નહીં?
હા, ફ્રીમાં.
જે તમને બજાર સરકાર તરફથી આ ઉપલબ્ધ કરવામાં આવ્યું છે, આ સખી મંડળો કેટલા વર્ષ જૂના હશે? સખી મંડળો જે તમારા બનેલા છે એ સરકારની કોઈ યોજનાના ભાગરૂપે જ બધા બનેલા છે, એ કેટલા વર્ષ જૂના હશે એમ?
હા હા હા, ઘણા વર્ષ જૂના છે. એમાં હું જોડાઈ છું 2019માં ને તે આગળથી આ સખી મંડળો બનેલા છે.
અને સૌથી વધુ અચ્છા, અને સૌથી વધુ પ્રોત્સાહન કોના સમયમાં મળ્યું આ મંડળોને?
મોદી સાહેબ આવ્યા પછી વધારે પ્રોત્સાહન મળ્યું છે કે બહેનો પૈસાની બચત કરતા થઈ, સખી મંડળના એકાઉન્ટ ખુલે બેંકમાં એ લોકોના, ત્યાર પછી એ લોકોએ દર મહિને એક બેને 100 રૂપિયા, એટલે એક સખી મંડળના 1000 રૂપિયા જમા થાય અંદર, એટલે એ લોકો બચત કરતા શીખા. તેમાંથી પછી સરકાર પાછા એ લોકોને રિવોલ્વિંગ ફંડ આપે છે. તે રિવોલ્વિંગ ફંડમાંથી એ લોકો જે બી કોઈ બિઝનેસ કરવાના હોય તે એ પૈસામાંથી એ લોકો એ પૈસા પાછા બી નથી આપવાના સરકારને.
અચ્છા, તમે આ અત્યારે હાલ તમારું જે મંડળ છે સખી મંડળ, એ કયા નામથી છે?
કોમલ સખી મંડળ.
કોમલ સખી મંડળ. એમાં સરકારે અત્યાર સુધી કેટલી તમને સહાય આપી હશે?
અમને સરકારે 30,000 રૂપિયા રિવોલ્વિંગ ફંડ આપ્યું છે અને જે લોન આપે છે સરકાર સખી મંડળોને તેમાં અમને 3 લાખની લોન લીધી છે અમને.
અચ્છા, એ રિફંડેબલ છે?
હા, લોન રિફંડેબલ છે, પણ પેલા 30,000 રૂપિયા જે આવ્યા અમને રિવોલ્વિંગ ફંડ સ્ટાર્ટઅપ કરવા માટે બિઝનેસનું, એ પાછા નથી આપવાના.
હા હા હા, સરસ સરસ.
તમારો સખી મંડળ દ્વારા જે સાબુનું ઉત્પાદન કરવામાં આવે છે તે સાબુની તમે ગુણવત્તા, મતલબ કે ખાસિયત શું છે એ બધી બતાવશો?
હા, બતાવો ને. આ છે મિક્સ હર્બ. આની અંદર 32 જાતની જડીબુટ્ટીઓ આવેલી છે. આ પિમ્પલ, ફેસ પર જે ડાઘા પડ્યા છે કાળા, તે એના માટે, પિમ્પલના ડાઘા, છાઈયાના ડાઘા, એના માટે ઉપયોગ થાય છે. આમાં 32 જાતની જડીબુટ્ટી એટલે ચંદન પાવડર છે, મુલેટી છે, લોથર, વચા, આ રીતની બધી જડીબુટ્ટી જ છે. પછી બીજો છે આ બદામ હની. આ નાના બચ્ચાઓને કામમાં આવે છે. આમાં બદામ ઓઇલ, પછી હની એટલે મધ આપણે, અને એ કોકોનટ એ આવે મલાઈ, નારિયેળની જે મલાઈ આવે એનો પાવડર નાખવામાં આવે છે. નાના બચ્ચાઓને કોઈ નુકસાન કરતું નથી એ. પછી બીજો છે આ હેર વોશનો. આમાં 25 જાતની જડીબુટ્ટીઓ છે. આમળા, અરીઠા, સિકાકાઈ. પહેલાંના ટાઈમમાં એ સાબુ બનતા જ હતા, પણ હવે થોડુંક અંદર વધારે ઉમેરે છે કે બધાને પ્રોબ્લેમ વાળના વધારે છે, એટલે એની અંદર છે આમળા, અરીઠા, સિકાકાઈ, કપૂર કાચરી, જટામાસી.
વાળના કયા રોગમાં કામ કરે છે?
વાળના, જેમાં વાળની અંદર જાણે કે ઉંદરી પડી હોય, પછી ખંજવાળ આવતી હોય, વાળ ખરતા હોય, તેના માટે એનો ઉપયોગી છે.
વાળ ખરતા હોય.
તમે એક સોપ યુઝ કરો ને એટલે તમને 50% રિઝલ્ટ મળી જાય. પછી બીજો છે એનો કેસુડાનો, કેસર ચંદન કેસુડો. આ છે ભીમસેની કપૂરનો, એ ખરજવું, ખંજવાળ, શરીરના દુખાવા એમાં કામ લાગે છે. પછી આ છે બીજો ગલગોટાનો, નેચરલ ગલગોટાનો કલર, કોઈ કલર એડેડ કર્યો નથી અમે આની અંદર. પછી આ એક છે પોટેટો રાઈસ. આ આપણા બટાકા અને ચોખાનો બનેલો છે.
એ કઈ રીતે શું કામ કરે છે શરીર ઉપર?
એ શરીરને બ્રાઇટનેસ આપવાનું કામ કરે છે.
અચ્છા, ઓકે.
હમણાં આપણા દેશની અંદર કે તો ચાઇના જેવી ગ્લોઈંગ સ્કિન બધાને જોઈએ છે, તો તેના માટે એ લોકો રાઈસનો ઉપયોગ કરે છે એમ. તો તે હિસાબે અમે લોકો પોટેટો રાઈસનો બનાવ્યો છે.
અચ્છા, આના માટે તમને બધાની ટ્રેનિંગ મળેલી છે બધી વસ્તુ?
હા, બધાની ટ્રેનિંગ મળેલી છે આને.
ઓકે. અચ્છા, આજે પાવડર શાનો છે? હા.
આ છે પાવડર છે, હેર માટેનો છે. આને બી આ વાળનો જે સાબુ છે તેની સાથે યુઝ કરવામાં આવે. આની અંદર દહીં, એલોવેરા જેલ અને નારિયેળ તેલ મિક્સ કરીને વાળમાં લગાવવાનું હોય છે. 1 કલાક રહેવા દેવાનું હોય, એટલે જે વાળ ખરી ગયા હોય તેની જગ્યા પર નવા વાળ આવે છે, વાળનો ગ્રોથ થાય છે, વાળ વધે છે એનાથી. પછી આ છે ફેશિયલ બોમ્બ. આ એક સાબુ લઈને ફેસ પર 5 મિનિટ મસાજ કરવાનું હોય છે અને 5 મિનિટ હાથથી મસાજ કરવાનું હોય. એટલે જે ફેશિયલ આપણે સમજો કોઈ મિડલ વર્ગ છે, ફેશિયલ કરાવવા નથી જઈ શકતા, કાં તો પછી કોઈને ટાઈમ નથી અને ફેશિયલ નથી કરાવવા શકતા, તો એક સાબુ 5 મિનિટ ફેસ પર મસાજ કરે, હાથથી મસાજ કરે, ઇન્સ્ટન્ટ ગ્લો. તે આ ડિટેનના છે, પછી આ મિક્સ હર્બના છે. એવી રીતના અલગ અલગ વેરાયટી છે એની અંદર.
અચ્છા, આ તમામ વસ્તુ નેચરલ છે એટલે કોઈ આડઅસર વિનાની છે,
કોઈ આડઅસર નહીં.
કોઈ પણ યુઝ કરી શકે છે.
હા, કોઈ પણ લેડીઝ, જેન્ટ્સ, નાના બચ્ચા બધા જ યુઝ કરી શકે.
એ વસ્તુ તમે મૂકેલી છે બધી, આ પણ તમારા જ સખી મંડળ દ્વારા બનાવવામાં આવે છે કે અન્ય કોઈ?
ના, અમારા સખી મંડળની જ બહેનો બનાવે છે. જેવી રીતે કે આ છે ડાભનું આસન, દર્ભાસન કહીએ ને આપણે, તે છે.
ટૂંકમાં તમારી જે બધી વસ્તુ છે એ બધી કુદરતી, જે કુદરતે આપેલી બક્ષિસ છે આપણને, અને કુદરતી સંસાધનોમાંથી જે મળતી વસ્તુઓમાંથી જ 100% નેચરલ વસ્તુઓ છે.
આપણને.
કોઈ પણ કોઈ પણ પ્રકારનું કેમિકલ ને કંઈ જ નહીં.
પ્લાસ્ટિક નહીં, કે કંઈ નહીં.